સુરત ઓલપાડના મૂળદ નજીક અકસ્માત સર્જાયો છે. વિદ્યાર્થી ભરેલી ઇકો પલટી થવાના મામલે વી કેર સ્કૂલની ઇકો કારે મારી પલટી. વિદ્યાર્થીઓ ભરેલી ઇકો કાર બસ સાથે અથડાઈ. ઇકો કારમાં નવ જેટલા શાળામાં બાળકો હતા. નવ પૈકી ત્રણથી ચાર બાળકોને પહોંચી હતી ગંભીર ઇજા. કિમ પોલીસે ઇકો ચાલક બંટી શર્માની અટકાયત કરી છે. આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઇકો કારમાં નવ જેટલા બાળકો શાળાએ જતા હતા, તે દરમિયાન આ ઘટના બની હતી, જેના સમગ્ર દ્રશ્યો સામે આવ્યા છે. વી કેર સ્કૂલના ઇકો કાર અથડાઈ હતી. વિદ્યાર્થી ભરેલી ઇકો કાર બસ સાથે અથડાતા આ સમગ્ર ઘટના બની છે. ઇકો કારમાં નવ જેટલા વિદ્યાર્થીઓ હતા, શાળામાં બાળકો જતા હતા. કિમ પોલીસે ઇકો ચાલકની બંટી શર્માની અટકાયત કરી છે.
આજે સવારે સાત ત્રીસ કલાકે કીમ તરફથી એક ઇકો કાર ચાલક પોતાની ગાડી પૂરપાર ઝડપે હંકારી અને અણીતા બાજુ જઈ રહ્યો હતો. એ દરમિયાન અણીતા ગામ તરફથી એક બસ આવી રહી હતી જે મૂળદ તરફ જઈ રહી હતી. એ દરમિયાન આજે ઇકો સ્પીડ કાર ચાલક છે બંટી શર્મા, એ પોતાની ગાડીમાં નવ બાળકોને લઈને જઈ રહ્યો હતો વીકે સ્કૂલમાં બાળકોને મૂકવા માટે, અને પોતાની ગાડીની સ્પીડ ઓવર હોવાને કારણે તે જે અન્ય વિદ્યાદીપ સ્કૂલની બસ હતી એ મૂળ મૂળદ તરફ જઈ રહી હતી, એની પાછળના ભાગે ઠોકી દે છે અને ગાડીને એ દરમિયાન ગાડી ઇકો ગાડીનો ચાલક પોતાનો કાબુ ગુમાવતા ઇકો ગાડી પલટી ખાઈ જાય છે અને એમાં સવાર ટોટલ નવ બાળકો હતા, જેમાંથી છ બાળકોને ઈજા થાય છે અને નજીકની હોસ્પિટલમાં એ લોકોને સારવાર માટે મોકલવામાં આવે છે. એ દરમિયાન હાલ ચાર બાળકોને જે સારવાર અપાઈ જતા એ ડિસ્ચાર્જ કરવામાં આવેલા છે સારવાર લઈને, અને બાકીના જે બે બાળકો છે એમાંથી એક આરાધ્યા કરીને બાળક છે, એના વાલીની ફરિયાદ લેવામાં આવેલી છે અને એ એ બાબતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે એ લોકો ઇકો ચાલક વિરુદ્ધ, અને હાલ ઇકો ચાલકને અટક કરવામાં આવેલી.